નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ભાયલી દુષ્કર્મ કાંડની પીડિતને ન્યાય મળે અને આઠ પાસ ગૃહમંત્રી રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કરી આમ આદમી પાર્ટીના પ્રમુખ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ગાંધીનગર ગૃહ ખાતે એકત્ર થઈ પોસ્ટર બેનર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
કોનું રૂપ ધારણ કરીને આવ્યા છો પહેલાં તો?
આજે જે બાળક બાળકીઓ સાથે જે આ નરાધમો જે અવારનવાર આ બનાવો બનતા હોય છે અને આ ગુજરાતને ક્યાં લઈ ગયા છે, આ ગુજરાત કેવું ગુજરાત બનાવ્યું છે કે જ્યાં એક દીકરી સેફ નથી. આજે ઘરની બહાર નીકળતા પહેલાં દીકરીઓને વિચારવું પડે છે, મા બાપોને વિચારવું પડે છે કે આજે દીકરી ઉપર શું થાય છે, આવા નરાધમો ક્યાં સુધી આવી રીતે ખુલ્લેઆમ ફરશે? આ સરકાર કેમ કશું કંઈ કરતી નથી, કેમ સજા નથી આપતી કોઈને? તો હું એટલું કહીશ કે આવી એક દાખલો બેસે એવી સજા આપો કે જેથી કરીને નરાધમો બીવે અને આ પગલાં ના થાય દીકરીઓ સાથે.
બરાબર. આજે તમે આજે વેશ ધારણ કર્યું છે, શું મેસેજ આપવા માંગો છો તમે? શું
બસ હું એ જ મેસેજ આપવા માંગીશ કે સરકાર હવે આંખો ખોલે અને આ ગુજરાત જ્યાં લઈ ગઈ છે, આજે ત્રણ વર્ષથી આ બરોડાની અંદર જે બરોડા સંસ્કારી નગરી કહેવાતી હતી ત્યાં ક્યારે પણ આવા કૃત્ય સાંભળવામાં નહોતા આવતા, પણ આજે ત્રણ વર્ષથી આ અવારનવાર આવા બનાવો બનતા હોય છે, તો કેમ આંખો નથી ખુલતી હજી?
શું વિરોધ આજનો?
અમે આજે અહીંયા ઇન્દિરા ગૃહ ખાતે આમ આદમી પાર્ટીના તમામ યોદ્ધાઓ એકત્રિત થઈ અને જે બે દિવસ પહેલાં, એટલે કે બીજી નવરાત્રિના દિવસે ભાયલીમાં એક સોળ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થયો છે, તેના માટે એકત્રિત થઈ અને તેના ન્યાય માટે અહીંયા બધા ભેગા થયા છીએ કે એને ન્યાય મળે અને જે લોકો તેના ગુનેગાર છે તે બધાને ફાંસીની સજાઓ મળવી જોઈએ. આજ આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટી જે દિલ્હીમાં આટલી જોર જોરથી ગુંજી રહી છે, જ્યારે કલકત્તામાં એક દુષ્કર્મ કાંડ થયું તો તે લોકોએ ત્યાંના સીએમ મમતા બેનર્જી પાસે રાજીનામું માગ્યું અને તે આજ સુધી રાજીનામું માગે જ છે અને વિરોધ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી એક જ દેશમાં બે નીતિ કેમ ચલાવી રહી છે? આજે બરોડાની અંદર ત્રણ દિવસ થયા, એક સોળ વર્ષની બાળકી સાથે જ્યારે દુષ્કર્મ થતો હોય અને બી એક નહીં ત્રણ ત્રણ નરાધમો એક ગેંગ રેપ કરતા હોય તો નરેન્દ્ર મોદી સાહેબ કેમ અહીંયા નથી બોલતા? એમને ફક્ત કલકત્તા દેખાય છે જ્યાં વિરોધ પક્ષ બેઠું છે. પોતાની સત્તામાં જે કંઈ થાય ત્યાં બધું દબાઈ દેવામાં આવે છે. આજે કોઈ પણ નેશનલ મીડિયામાં કે કોઈ પણ નેશનલ સમાચારોમાં આ બતાવવામાં જ નથી આવતું કે બરોડાની અંદર આવું કંઈ થયું છે. કેમ? કારણ કે અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને તે આ વાતને દબાઈ દેવા માગે છે. પરંતુ અમે આમ આદમી પાર્ટીના લોકો ભેગા થઈ અને આને ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટીને ખુલ્લા પાડીશું. પોતાના દેશની અંદર કે પોતાના શહેરની અંદર આવું કંઈ થાય તો તેને દબાવવાનો પ્રયત્ન નહીં કરવા દઈએ અને જે બી આજે દુષ્કર્મીઓ જેણે આ પાપ કર્યું છે તેમને ફાંસીની સજા અપાવીને રહીશું અને સોળ વર્ષની જે બાળકી છે તેને ન્યાય મળે તેવા તંત્ર પાસે અમે માગણી કરીએ છીએ.
જે રીતે ગૃહમંત્રી દ્વારા સવારે પાંચ વાગ્યાનું જે એલાન કરવામાં આવ્યું હતું કે પાંચ વાગ્યા સુધી ગરબાનું આયોજન થશે, તેને કેવી રીતે જુઓ છો તમે?
આજે એક આઠ પાસ ગૃહમંત્રી જેને કોઈ પણ જાતની ખબર નથી એ આજે એવું કહે છે કે તમે પાંચ વાગ્યા સુધી ગરબા રાખો. બીજા દિવસે જ્યારે પહેલા દિવસે ગરબા ચાલુ થતાં પોલીસ બાર વાગે ગરબા બંધ કરાવે છે અને લોકો એવું પૂછે છે કે ગૃહમંત્રીએ એવું નક્કી કર્યું છે કે પાંચ વાગ્યા સુધી ગરબા ચાલશે. પોલીસનું એવું કહેવું છે કે ગૃહમંત્રીને કશું ખબર નથી પડતી, બાર વાગ્યા સુધી જ ગરબા થશે. આ તંત્ર પાંચ વાગ્યા સુધી અમે સેવા નહીં આપી શકીએ. એના માટે ન તો ગૃહમંત્રીએ કોઈ કમિશનર જોડે, કોઈ એસીપી જોડે, કોઈ પોલીસ જોડે, કોઈની બી સાથે કોઈ પણ જાતની મિટિંગ કરી નથી. ફક્ત લોકોને સારું લગાડવા અને લોકોને દેખાય કે આ ભાઈ ગૃહમંત્રી કરી રહ્યા છે એટલા માટે એમણે પાંચ વાગ્યા સુધીનું નિવેદન આપ્યું છે, પણ આવું કશું જ થયું નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.